શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વાળાંક આયોજિત 65માં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં સમાજના દીકરા દીકરીએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. હાલમાં છેલ્લા ઘણા વર્ષોથી લગ્ન જેવા સમારંભોમાં ખોટા ખર્ચાઓ કરવા કરતા લોકો, તેમાં પણ ખાસ કરીને વિવિધ સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાઈ રહ્યું છે. તે બુધવારે સુરતમાં શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વાળાંક આયોજિત 65મો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. જહાંગીરપુરા ખાતે આવેલા એસએમસી પાર્ટી પ્લોટમાં યોજાયેલા સમસ્ત પ્રજાપતિ સમાજના આ સમૂહ લગ્નોત્સવમાં સમાજના આગેવાનો સાથે સંતો, રાજકીય આગેવાનો પ્રભુતામાં પગલાં માંડનારા 47 જોડાઓને આશીર્વાદ આપ્યા છે.
સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વાળા તેમના હું પ્રમુખ તરીકે, ઓલ ઇન્ડિયા પ્રમુખ તરીકે આજે સમૂહ લગ્ન અમારા સમાજની દીકરીઓના 47 લગ્ન થઈ રહ્યા છે અને સમાજના સૌરાષ્ટ્રમાંથી, મુંબઈથી, અહીંથી દરેક આગેવાનો, અગ્રણીઓ, માજી હોદ્દેદારો બધા જ અહીંયા ઉપસ્થિત છે અને સમાજના દાતાઓ પણ સારું દાન આપી અને દીકરીઓનો એક સરસ પ્રસંગ આજે ઉજવાયો છે.
તો બીજી તરફ વચ્ચે ગ્રાઉન્ડમાં જાણે ફૂટબોલનું મેદાન હોય એ રીતે આપણા વર્તન દેખાઈ રહ્યું છે. મિત્રો, સંગઠિત થવું એક સારી બાબત છે અને સમાજ સંગઠિત હશે તો જ સમાજમાં તમારું સ્થાન રહેશે. વીતેલા વર્ષો દરમિયાન આપણે રાજકીય ક્ષેત્રે પણ ઘણા આગળ વધ્યા.
એની સાથે સાથ અમે શિક્ષણ માટે પણ અમે ઘણી ચર્ચાઓ થઈ છે, ચાલુ છે.
આપણે માથું મારીને પણ રાજકારણમાં જગ્યા ઊભી કરી
અમારી સમાજની બોર્ડિંગો પણ હાલે છે, એમાં વિદ્યાર્થીઓ પણ, સમાજના વિદ્યાર્થીઓ પણ ભણે છે અને આજે ખૂબ એક સારો માહોલ છે અને આ અમારા 65માં લગ્ન છે અને ખૂબ સંગઠનનો ભાવ છે અને બધાય મોટા ઉદ્યોગપતિઓ, મોટા જે વડીલો હોય, માજી હોદ્દેદારો છે, હોદ્દેદારો એ બધાએ આ આયોજન અમારે સુરત વિભાગી દ્વારા વાટલિયા પ્રજાપતિ સમાજનું આયોજન કરી રહ્યા છે સુરત વિભાગે અને બહુ સરસ આયોજન થઈ રહ્યું છે.
અને એ જ તાકાતથી આપણે ક્યાંક ને ક્યાંક ચૂંટાઈને ગોઠવાયા. આપણા સમાજના લોકો જેનામાં જે પણ શક્તિ હોય, ઔદ્યોગિક હોય, એજ્યુકેશનની હોય કે પોલિટિક્સની હોય, તો દરેક ક્ષેત્રે એ લોકોને માપી માપીને બેસાડવા જોઈએ. અને સમાજનું પણ એટલું જ કર્તવ્ય છે કે આપણા
એના માટે હું ખૂબ આભાર માનું છું. સરસ.
આજે સમૂહ લગ્ન જે તમે પહેલી વખત કર્યા, ત્યાં શરૂઆત ક્યારથી કરવામાં આવેલા?
સમાજમાંથી ઉઠીને ઉભરીને જે વ્યક્તિ આગળ વધી રહ્યો હોય એમને પાછળ ઊભા રહીને સપોર્ટ કરવો.
શરૂઆત 82માં થયેલી, ત્યારે હું સુરત વિભાગી પ્રમુખ હતા, બહુ નાનપણું નથી, પ્રથમ લગ્ન ત્યાર થયેલા હતા.
આપણે ત્યાં આપણા સમાજમાંથી વોરા સાહેબ જેવા સર્જન
માનવામાં આવે કે સૌથી પહેલા સમૂહ લગ્નની શરૂઆત પ્રજાપતિ સમાજ દ્વારા કરવામાં આવેલી.
અમારા પ્રજાપતિ સમાજે શરૂઆતમાં લગ્ન કર્યા અને અમારા સમૂહ લગ્ન જોયા પછી એ વખતમાં હાલના શહેર પ્રમુખ નિરંજનભાઈ હતા, એક જેપી હતા ઉનાગર, આવા બધા આગેવાનો હતા.
આઈએએસ અને કલેક્ટર સુધી પહોંચ્યા છીએ અને એટલે જ આપણી અન્ય સમાજોએ પણ નોંધ લેવી પડે છે. એ નોંધની પાછળ એક ભવ્ય સંગઠન, એક નેતૃત્વ
ત્યારે અમે પ્રથમ લગ્ન કર્યા અને અમારા લગ્ન જોઈને પટેલ સમાજ વરાછાવાળાએ અમારી પાસેથી સાહિત્ય લઈ અને ત્યાર પછી એ લોકોએ આવું લગ્નનું આયોજન ચાલુ કરેલું હતું અને હું એને બિરદાવું છું.
કામ કરતું હોય છે. પરંતુ મને લાગે છે, આ મારું વ્યક્તિગત માનવું છે.
બહુ સારું પટેલ સમાજ પણ આયોજન કરી રહ્યા છે.
શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વાળાંક આયોજિત 65માં સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સંબંધ લોકો જોડાયા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.